આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ તેર. રાત જામી ગઈ હતી. ધીખતા ધરા પર ઠંડીનો ઓછાળ છવાયો હતો. હમીરગઢ નીંદરમાં પોઢી ગયું હતું. હું રાજગઢમાંથી બહાર નીકળ્યો. સંત્રીઓને આશ્ચર્ય તો થયું હશે, પણ તેની મને પરવા ન હતી. હમીરગઢ જયપુર જેટલું રંગીલું શહેર પણ ન હતું. વળી મોટાભાગની વસ્તી મધ્યમ વર્ગની કહી શકાય. વસ્તીનો ત્રીજો ભાગ ખાણિયાઓનો હતો. ગામમાં બે ત્રણ નાચનારીઓના કોઠા અને થોડા પીઠા હતા ખરા, પણ તે સિવાય હમીરગઢમાં એશ કરવાની સવલતો ન હતી. પણ હું અવારનવાર રખડવા ઉપડી જતો. મારી આ ટેવ રાજગઢના સિપાહીઓ જાણતા. પ્રીતમસિંહ હંમેશા મારા પડછાયાની જેમ રહેતો, પણ અત્યારે તો એ પણ ઘેર ચાલી ગયો હતો. હમીરગઢની ગલીઓ વટાવીને હું સખીરામના ઘર પાસે પહોંચ્યો. હમીરગઢના રસ્તા પર ગેસતેલના દીવા છે, પણ તેનું અજવાળું ઝાઝા વિસ્તારોમાં પડતું નથી. માણસ ઓળખી શકાય તેટલું તો નહીં જ. સખીરામનું ઘર એક ડેલી જેવી જગ્યામાં છે. ત્યાં મોટો ચોક પણ છે. હું ત્યાં પહોંચ્યો ત્યારે મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. મોડી રાતે હું સખીરામને ઘેર જતો હતો એટલે સ્વાભાવિક જ મને થોડો સંકોચ થતો હતો. એ સંકોચને કારણે જ મને કોઈ ઓળખે નહીં તેવું મનમાં મેં વિચાર્યું હતું અને એટલે જ મેં માથા પર લશ્કરી પી કેપ પહેરી હતી. જીન્સ અને ડાર્ક ગ્રે શર્ટ પહેર્યું હતું. સખીરામના ઘેર પહોંચવા માટે એક શેરીમાં દાખલ થવું પડે છે. લગભગ નવ દસ મકાન ધરાવતી એ શેરીને છેવાડે ડેલી છે. આગળ મોટો ચોક છે. મકાનો એક લાઇનમાં પણ નથી. ચોકમાં એક થાંભલા પર ગેસ તેલનું ચોરસ કંદીલ સળગતું હતું અને ત્યાં બે આદમીઓ ઊભા હતા. બાજુમાં ચાર પાંચ ઘોડા પણ ઊભેલા હતા. એક તરફ બે ઊંટ બેસાડવામાં આવ્યા હતા. ઊંટ અને ઘોડા ત્યાં હોય તે આશ્ચર્યની વાત ન હતી, પણ અડધી રાતે કાંઠડા બાંધેલા ઊંટ અને પલાણ બાંધેલા ઘોડા ત્યાં ઊભા હોય તે નવાઈની વાત હતી. શેરીમાં સોપો પડી ગયો હતો. મને દૂરથી જ કંઈ અગમચેતી રાખવાની પ્રેરણા થઈ અને હું ઊભો રહી ગયો. ત્રીજો એક માણસ બહાર આવ્યો અને ચોકમાં ઊભેલા બે આદમીઓને તેણે કોઈ સૂચના આપી. બંને માણસો શેરીના દરવાજા તરફ, એટલે કે હું ઊભો હતો તે તરફ ચાલવા માંડ્યા. મારે શું કરવું તેની મને મૂંઝવણ થઈ ગઈ. એક મકાનના પથ્થરના થાંભલા પાછળ હું ચપકાઈને ઊભો રહ્યો. બંને આદમીઓ શેરીના દરવાજા પાસે આવ્યા. એક જણ દરવાજે ઊભો રહ્યો, બીજો પાછો ગયો. હું આ હિલચાલ જોતો હતો. એ બંને જણે ખાખી બ્રીચીજો અને ખાખી કોટ પહેર્યા હતા. માથે ફેંટા બાંધેલા હતા અને મોઢે બુકાનીઓ હતી. મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. થોડી જ વારમાં સખીરામના મકાનમાંથી ત્રણ જણ ઉતર્યા. તેમની સાથે સફેદ વસ્ત્રોમાં સખીરામની ઓરત પણ હતી. પહેલાં તો મને લાગ્યું કે મારા ના કહેવા છતાં રત્નસિંહે સખીરામના ઘરની ઝડતી લેવાનું નક્કી કર્યું હશે. આમેય મહારાજા અનુપસિંહે તેને હુકમ તો આપ્યો જ હતો પણ થોડી જ વારમાં મને ખ્યાલ આવ્યો કે એવું ન હતું. સખીરામની પત્ની ક્યાંક જઈ રહી હતી અથવા તો કોઈક લોકો તેને લેવા આવી ગયા હતા. સખીરામની પત્નીને એક ઊંટ ઉપર બેસાડવામાં આવી અને ઊંટ ઊભો કરવામાં આવ્યો. ઘોડાઓ પર સવારો ગોઠવાયા અને શેરી દરવાજે ઊભેલા આદમીએ કંઈ સંજ્ઞા કરી. તે સાથે જ ધીરેથી શેરીના નાકા તરફ સૌ આવ્યા. મારું મગજ ભમવા માંડ્યું હતું. આ બધું શું ચાલી રહ્યું છે તેની મને સમજ પડતી ન હતી. જેવો એ ઊંટ અને ઘોડે સવારો મારી નજીક આવ્યા કે તરત જ હું થાંભલાના ઓછાએથી બહાર નીકળ્યો. સબૂર, આ શું ચાલે છે? હું આડે આવીને ઊભો રહ્યો. મને એમ હતું કે એ લોકો ઊભા રહેશે, પણ કોઈ ખચકાયું નહીં. ઉલટાની ઘોડેસવારોએ ઘોડાઓને એડી મારી અને મારી સામે ધસ્યા. પહેલાં જ ઘોડેસવારે દોડતા ઘોડા સાથે આવીને મને પગથી ધક્કો માર્યો. મેં તેનો પગ પકડવાનો વ્યર્થ પ્રયત્ન કર્યો. તેટલામાં જ બીજા ઘોડાઓ પણ દોડતા આવી પહોંચ્યા હતા. સાંકડી શેરીમાં ધસમસતા ઘોડા અને બે ઊંટ વચ્ચે હું ઘેરાયો. મને જોરથી અડફટ વાગી. કોઈએ મારા માથામાં ફટકો માર્યો. હું પડ્યો, પણ પડતા પડતા મેં એક ઘોડેસવારનો પગ પકડ્યો હતો અને જોરથી બૂમો પાડી હતી. થોડી વારમાં તો શેરી ગાજી ઉઠી હતી. હું શેરીના નાકા સુધી પેલાનો પગ ઝાલીને ઘસડાતો હતો. નાકા પર ઊભેલો આદમી પણ છલાંગ મારીને એક ખાલી ઘોડા પર ચડી ગયો હતો. મારો ખભો શેરીના દરવાજા સાથે અથડાયો અને મારો હાથ ઢીલો પડી ગયો. કોઈકે જોરથી બૂમ મારી, "Don't shoot, don't shoot!" મેં એ અવાજ સાંભળ્યો. એ અવાજ મને પરિચિત લાગ્યો. મારા માથામાં અને ખભા પર જોરથી ચોટ વાગી હતી. મારી આંખે તમ્મર આવતા હતા. મારા હાથમાંથી પેલા અસવારનો પગ છૂટી ગયો હતો. હું જોરથી નીચે પટકાયો હતો, પણ ઘોડેસવારોએ ઘોડા તબડાવી મૂક્યા હતા. શેરીમાં ચારે બાજુથી લોકો દોડી આવ્યા, પણ મોડું થઈ ગયું હતું. મેં બૂમો મારીને લોકોને પેલા ઘોડેસવારો પાછળ દોડવા કહ્યું. લોકો ખરેખર ઘોડા સુધી દોડ્યા હતા, પણ પેલા અસવારોએ હવામાં ગોળીબાર ચાલુ કર્યા હતા. થોડી વારમાં રોનમાં ફરતા અમીરગઢની ઘોડેસવાર પોલીસના બે જણ આવી પહોંચ્યા હતા. તેમાંના એકે મને ઓળખ્યો હતો. બીજા પોલીસને ઉતારીને હું ઘોડા ઉપર ચડ્યો હતો, પણ મારા માથામાં અને ખભા પર ભારે વેદના થતી હતી. મેં કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર ઘોડો મારી મૂક્યો હતો. અમીરગઢની બહાર ચંદ્રના અજવાળામાં અને અફાટ ખડકાળ પ્રદેશમાં દૂરથી મને ડાબલાના અવાજ સંભળાતા હતા. પંદર મિનિટ મેં ઘોડો તબડાવ્યો હશે. મારા માથામાંથી લોહી વહેતું હતું અને ચક્કર આવતા હતા. મારા ખભામાં ભયાનક સણકા વાગતા હતા. ધીમે ધીમે મારી આંખમાં અંધકાર છવાતો હતો. તેમ છતાં મને દૂરથી ભાગતા જતા પેલા ઘોડેસવારોના ડાબલા સંભળાતા હતા. એ ડાબલા સંભળાતા હતા કે મને ભ્રમ થતો હતો તેની મને ખબર ન હતી. જડ થઈ ગયેલા માણસની જેમ જ હું ઘોડાનું જીન પકડીને શુદ્ધિમાં રહેવાનો પ્રયાસ કરતો હતો.
Don't shoot! મને ફરીને એ અવાજ સંભળાતો હતો. એ અવાજ મને પરિચિત લાગતો હતો. મારી પાછળ અમીરગઢનો પોલીસ અસવાર થોડે સુધી આવ્યો હતો. લોકો પણ હોહા કરતા દોડ્યા હતા, પણ જે ઝડપથી મેં ઘોડો દોડાવ્યો હતો તે ઝડપ સાથે તેમનો મેળ પડે તેવો ન હતો. વળી મને ખાતરી હતી કે થોડી વારમાં જ અમીરગઢની કેવેલરી મારી મદદે આવશે. અત્યારે એક જ કામ કરવાનું હતું અને તે એ કે પેલા ઘોડેસવારો સખીરામની પત્નીને ઊંટ પર નાખીને ક્યાં લઈ જાય છે તે જોવાનું. મારા માથામાં હજારો વીછીના ડંખ વાગતા હતા. જેમ તેમ હું ઘોડાનું જીન પકડીને ટકી રહ્યો હતો. મારા ચાર અંગત ઘોડાઓમાંથી જો એકાદ ઘોડો હોત તો મને કોઈ ડર ન રહેત. હું ઘાયલ ન થયો હોત તો પણ મને બીક ન લાગતી હોત. પણ આ ઘોડો મારે માટે અજાણ્યો હતો. એ જાનવર માટે હું એક અજાણ્યો અસવાર હતો. અત્યારે હું તેના પડખામાં આડેધડ પેગડા ઠોકીને તેને તબડાવતો હતો. રાતના અંધકારમાં અને માથામાં થયેલી ઈજાને કારણે હું આગળ કે પાછળ જોઈ શકતો ન હતો. મને ખાતરી તો હતી જ કે થોડી જ વારમાં અમીરગઢ પોલીસ દળના સવારો મારી વહારે થશે. તેમ છતાં અહીં અટકીને ઊભા રહેવાનું હિતાવહ ન હતું. આગળ ભાગતા જતા ઊંટ અને ઘોડેસવારો પણ હોશિયાર હતા. તેમાંથી ત્રણ સવારો છૂટા પડીને પૂર્વ તરફ ભાગ્યા. તે પછી બરાબર દસ મિનિટને અંતે ફરી બે ઘોડેસવારો છૂટા પડ્યા અને દક્ષિણ પૂર્વ તરફ ફંટાયા હતા. ઊંટ સવારો અને એક ઘોડેસવાર અજીતપુર તરફ ભાગતા હતા. મારે શું કરવું તે ઘડીભર મને સમજાયું નહીં. એ લોકોએ મને ઓળખ્યો છે કે નહીં તેની પણ મને ખબર ન હતી. ભાગતા સવારો ત્રણ તરફ ફંટાઈ ગયા હતા. પીછો કરનારને મૂંઝવણમાં મૂકી દેવાની આ જૂની પદ્ધતિ હતી. અમીરગઢથી પોલીસ કુમક આવે તો પણ ત્રણ ટુકડીઓમાં તેમનો પીછો કરવો પડે. રાતના અંધકારમાં પીછો કરવો પણ મોટે ભાગે કેવળ મજૂરીની જ વાત બની રહે. કેવળ હું જ અત્યારે કંઈ કરી શકું તેમ હતું. મેં નિર્ણય લીધો. ઊંટ સવારોની પાછળ ઘોડો તબડાવવાનું મેં નક્કી કર્યું, પણ એ મારી ગંભીર ભૂલ હતી. ઊંટ સવારોએ બરાબર ગણતરી કરી હતી, પણ તેનો ખ્યાલ મને આવ્યો ત્યારે તો ખૂબ મોડું થઈ ગયું. એ લોકોને ખાતરી હતી કે હું ઊંટની પાછળ જ ઘોડો દોડાવીશ. મેં જોરથી ઘોડાને એડી મારીને દોડાવ્યો હતો. એ જાનવર બિચારું તનતોડ મહેનત કરીને મને વેંઢારી રહ્યું હતું. ધીમે ધીમે આગળ જતાં ઊંટ સવાર વચ્ચેનું અંતર વધતું જતું હતું. મારા ઘોડાના મોઢામાંથી ફીણ ઉડતું હતું. તેના કથ્થઈ બદન પર સફેદ સાબુના ફીણ જેવો પરસેવો ઉભરાઈ આવ્યો હતો. ખડકાળ પ્રદેશ ડાબી તરફ રહી ગયો હતો અને નાના નાના રેતીના ઢેર શરૂ થયા હતા. મને દિશાનું ચોક્કસ ભાન રહ્યું ન હતું, પણ દક્ષિણ પશ્ચિમ તરફ ઊંટ દોડતા હતા. ભયાનક રેગિસ્તાન તરફ, અફાટ ગીરદના ટીંબા તરફ અમે જઈ રહ્યા હતા. ઊંટ માટે હવે દોડવું સરળ હતું. મને લઈને દોડતો ઘોડો તદ્દન ધીરો પડી ગયો હતો. પેંગડાના મારથી પણ હવે તે વાઝ આવી ગયો હતો. રેતીમાં તેના પગ ખૂંપતા હતા. તેના તોતિંગ ફેફસા ફૂલતા રહ્યા અને તેનો તંગ સખત થતો ગયો. એકાએક આગળ દોડતા બે ઊંટમાંથી એક અટક્યું. મને ખ્યાલ આવે તે પહેલાં તે પાછું વળ્યું.
મારો ઘોડો અને ઊંટ સામસામે જાણે ટકરાવા દોડી રહ્યા હોય તેમ નજીક આવવા માંડ્યા. એક મિનિટમાં તો ઊંટ અમારી તદ્દન નજીક આવ્યું. મારો ઘોડો ભડક્યો અને એકાએક ચિત્કારીને હણહણાટી કરીને આગલા પગ ઊંચા કરીને પાછલા પગ ઉપર ઊભો થઈ ગયો. તે સાથે જ ધડાકો થયો. ઘોડાના આગલા બંને પગ પહોળા થઈ ગયા. તેની ડોક લથડી અને વળ ખાઈને ગોઠમડું ખાધું. હું ઉથલીને લગભગ દસ ફૂટ ફેંકાઈ ગયો હોઈશ. હું ફેંકાયો તે મિનિટ સુધી હું ભાનમાં હતો. મને એટલો ખ્યાલ આવ્યો કે કોઈએ ગોળી મારી હતી. બંદૂકનો ધડાકો પણ ભયાનક થયો હતો. મેં એ સાંભળ્યો પણ ખરો. મારું પોતાનું દર્દ પણ એકાએક ઘટી ગયું હતું. રેતીના ઢગ પર પછડાયો ત્યારે મોતને અડીને હું પડ્યો હતો. મૃત્યુ પછીની સૃષ્ટિમાં હું ચાલ્યો ગયો હતો. હું જાગતો હતો, ભાનમાં હતો કે પછી ક્યાંક અગોચર સૃષ્ટિમાં મારો આત્મા આવી ગયેલો તે મને સમજાતું નહોતું. મારી આંખ ધીરેથી ઉઘાડી અને પોપચામાં તેજ લકીરો પ્રવેશી. મારાથી આંખ ઉઘડતી ન હતી. મેં ફરી પ્રયત્ન કર્યો. મારી નજર સીલિંગ પર પડી. લાકડાની છત નીચે હું સૂતો હતો. મને બરાબર યાદ હતું કે છેલ્લે હું અમીરગઢથી ત્રીસેક માઇલ દૂર અજીતપુરની આસપાસ ક્યાંક વિરાનીમાં પડ્યો હતો. પહેલાં તો મને એમ થયું કે હું રાજગઢમાં જ કોઈ કમરામાં છું, પણ નહીં, હું બીજે ક્યાંક જ હતો. મારી આંખ ઝાકળથી ઉભરાતી હતી. મેં આંખ લૂછવા જમણો હાથ ઊંચો કરવાનો પ્રયાસ કર્યો. મારાથી મારો હાથ પણ પૂરો ઊંચો થઈ શક્યો નહીં. હાથ પર મોટો પાટો બાંધ્યો હતો. મેં ડાબો હાથ ઊંચો કરીને આંખો પર આંગળીઓ ફેરવી. ડાબો હાથ કપાળ પર અડ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે માથા પર પણ પાટો બાંધેલો હતો. ડાબા હાથનો ટેકો લઈને હું અધૂકડો બેઠો થયો. મારો બરડો તણાતો હતો. જાણે કોઈએ પ્લાસ્ટરમાં મને ફીટ ન કર્યો હોય. કમરો વિશાળ હતો. તેની ભીત પરનો રંગ ક્યાંક ક્યાંક ઉખડી ગયો હતો, પણ હું જે પલંગ પર સૂતો હતો તે પલંગ જૂના ઢોલિયા જેવો સુંદર હતો. ચાદર પણ ચોખ્ખી અને ગાદી પોચી હતી. મારા પગ જે બાજુ હતા તેને ડાબે ખૂણે એક બારણું હતું. બીજું બારણું ડાબી દિવાલની વચ્ચે હતું. એક ત્રીજું બારણું જમણી તરફ હતું. મારા માથા તરફ અને ડાબી દિવાલમાં બારીઓ હતી. મારા શરીર પર નંખાયેલો ચોરસો મેં હટાવ્યો ત્યારે જ મને ખબર પડી કે મારા કપડાં પણ બદલાયેલા હતા. સાદો સફેદ પાયજામો અને સફેદ જબ્બો મેં પહેર્યો હતો. આ કપડાં કોણે બદલાવ્યા? ક્યારે? હું ક્યાં છું? મારા મનમાં પ્રશ્નો થવા માંડ્યા. ખાટલા પરથી જમીન પર પગ મૂકવા માટે જ્યારે મેં પગ ખસેડ્યા ત્યારે જ મને ખ્યાલ આવ્યો કે મારી જાંઘમાં કોઈએ બ્લેડથી કાપા કર્યા હોય, એ કાપા પર આયોડિન લગાવ્યું હોય અને એ સુકાયું હોય ત્યારે જે રીતે ચામડી ખેંચાય તે રીતે ચામડી ખેંચાતી હતી.
હકીકતમાં સાદું જીન્સ પહેરીને ઘોડા પર એક કલાક જેટલો સમય દળમજલ કરવાને કારણે જાંઘો છોલાઈ ગઈ હતી. હું ધીરેથી ઊભો થયો. ડાબી બાજુની દિવાલના ખૂણા પરનું બારણું દાદરમાં પડતું હતું. દાદર જૂની મેડીઓ ટાઈપનો પણ પહોળો હતો. ડાબી દિવાલમાં વચ્ચે આવેલું બારણું બંધ હતું. મેં તેના પર લટકતો પડદો હટાવીને બારણું ખોલ્યું. મારી આંખો ફરીવાર સહેજ અંજાઈ ગઈ. એ બારણું અગાસીમાં પડતું હતું. ઉમરા પર પગ મૂકતાની સાથે જ મને થયું કે ખરેખર હું અમારી ભૂમિમાં નથી, સ્વર્ગમાં છું. અગાસીની પેલી પાર મને હરિયાળા ટેકરા દેખાતા હતા. હું બહાર આવ્યો. વહેલી સવારના સૂરજકિરણો અગાસી પર પથરાતા હતા. મારી આંખ અંજાઈ. મારી છાતીમાં દુખતું હતું. પડખામાં ખૂબ માર વાગ્યો હતો. ઉમરો વટાવીને હું અગાસીમાં આવ્યો. અગાસી ખાસ્સી લાંબી હતી. ધીરેથી ડગ ભરતો હું તેને છેડે પહોંચ્યો. કોઈ પેનારોમિક પેઇન્ટિંગ જોતો હોઉં તેમ એકાએક મારી નજરમાં એક અનુપમ દ્રશ્ય ખડું થયું. અગાસીની પાળીની પેલે પાર સુંદર નદી વહેતી હતી. સામેના છેડે હરિયાળા કોતરો દેખાતા હતા અને આ તરફને કિનારે થોડોક પહોળો રેતાળ કાંઠો દેખાતો હતો. એ રેતાળ કાંઠે એક તાડછાની છત્રી ઊભી હતી. એ છત્રીની નીચે આખા લેન્ડસ્કેપને દીપાવે તેવું એક દ્રશ્ય દેખાતું હતું. હું આશ્ચર્યથી જોઈ રહ્યો. ફ્રેન્ચ રિવેરા પર હું ફરી આવ્યો છું. આઇલ્સ ઓફ માનનો બીચ પણ મેં જોયો છે. સ્પેનના સૌંદર્યધામો પણ મેં જોયા છે. મુંબઈના જુહુ બીચ પર નહાતી અંગ્રેજ ઓરતોને મેં જોઈ છે. પણ અત્યારે હું જે દ્રશ્ય જોતો હતો તે અવર્ણનીય હતું. તાડછાનીની છત્રીની નીચે એક નવજવાન ઓરત સ્વિમિંગ કોસ્ચ્યુમ પહેરીને સૂતી હતી. બીજી એક દેહાતી છોકરી તેના શરીર પર માલિશ કરી રહી હતી. અગાસી અને નદી કાંઠા વચ્ચે ખાસ્સું અંતર હતું એટલે એ કોણ છે, કેવા છે તે મને દેખાતું ન હતું, પણ તેનું ફિગર મને દેખાતું હતું. આટલે અંતરેથી પણ એ યુવતી અદ્ભુત લાગતી હતી. મેં થોડીવાર એ દ્રશ્ય જોયા કર્યું. હું અગાસીમાંથી અંદર કમરામાં આવ્યો. ખૂણા પરના બારણા આગળ જઈને મેં દાદરામાં ડોકિયું કર્યું. કોઈ દેખાતું ન હતું. મારા આશ્ચર્યનો પાર ન હતો. હું ખરેખર જીવતો છું કે મરેલો, જાગતો કે સ્વપ્નમાં, તેનો પણ મને અંદાજ આવતો ન હતો. ધીરેથી હું દાદરાના બે ત્રણ પગથિયાં ઉતર્યો. મારે કઠેડા પર ડાબા હાથનું વજન લઈને ઝૂકવું પડતું હતું. મારા આખા શરીરમાં કળતર થતું હતું. થોડીક મહેનત બાદ હું પગથિયાં ઉતર્યો. દાદર મકાનના ચોકમાં પડતો હતો. ચોકની પાછળના ભાગમાં રસોડું હોય તેમ મને લાગ્યું. તે તરફથી કંઈ અવાજ આવતો હતો. આગળના ભાગમાં દીવાનખંડ હશે તેવું મેં કલ્પી લીધું. એ તરફ મારે આમે જવાની જરૂર ન હતી. દાદર જ્યાં પૂરો થતો હતો ત્યાં બારણું હતું અને એ બારણું બહારની બાજુની ઓસરીમાં પડતું હતું. ઓસરીમાં પણ કોઈ ન હતું. હું ધીરેથી બહાર આવ્યો. ઠંડા પવને મારા શરીરમાં થોડીક સ્ફૂર્તિ આણી હતી. રેગિસ્તાનના ગરમ પવન કરતાં ધીરેથી પાણી ઉપરથી ચડાઈને આવતી પવનની લહેર એક જુદી જ અનુભૂતિ કરાવતી હતી. હું ઓસરીના થાંભલા પાસે આવ્યો અને અટક્યો. કોઈ બે માણસ કંઈક વાતચીત કરતા ઊભા હતા.
શું વાતચીત કરતા હતા તે મને સમજાતું ન હતું, પણ મારાથી લગભગ પચીસેક ફૂટ દૂર એક ખખડેલી ફોર્ડ ટી જેવી ગાડી હતી અને ત્યાં એ બંને ઊભા હતા. થોડી વારમાં બેમાંથી એક જણ મોટરમાં ગોઠવાયો અને બીજો મકાનના આગળના ઓટલા તરફ ચાલ્યો ગયો. હું લગભગ ત્રણેક મિનિટ ત્યાં ઊભો રહ્યો હોઈશ. સાચવીને હું નીચે ઉતર્યો. રણ પ્રદેશમાં ક્યાંય આવું જંગલ જોવા મળે તેવું ન હતું. ઓસરીની બાજુમાં થોડીક જગ્યા અવર જવર માટે સાફ હતી. બીજી તરફ થોડો બગીચો હતો અને નદી તરફના ભાગમાંથી બધા ઝાડ કાપીને નદીનો વ્યૂ બરાબર દેખાય તે રીતે જગ્યા ચોખ્ખી કરી હતી. વહેલી સવારનો સમય હતો એટલે મકાનમાં કંઈક પ્રવૃત્તિઓ ચાલતી હતી. હું જ્યારે નીચે આવ્યો ત્યારે જ મને ખબર પડી હતી કે જે મકાનમાં હું હતો તે મકાનના એક્સટેન્શન જેવો ભાગ હતો. હું નદી તરફ ચાલ્યો ત્યાં જ કોઈએ બૂમ પાડી. પાછળ જોયા વગર જ ઝડપથી ચાલવા માંડ્યો. થોડી જ વારમાં કોઈ મારી પાછળ દોડતું આવ્યું. મારામાં દોડવાની શક્તિ ન હતી, છતાં હું દોડ્યો.